શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું એકસઠમું નામ પ્રિય શ્રુતિ પથ. શ્રુતિ એટલે વેદની શ્રુતિ. શ્રી ગુસાઈજી આચાર્ય સ્વરૂપે પ્રગટ થયા છે, તેથી આપને વેદ માર્ગ બહુ જ પ્રિય છે. શ્રુતિનો બીજો અર્થ શ્રુતિરૂપા ગોપીજનો. શ્રી ગુસાઈજી શ્રુતિરૂપા ગોપીજનોના સ્વામિનીજી શ્રી ચંદ્રાવલીજીનું સ્વરૂપ હોવાથી આપને સેવાનો પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ અતિ પ્રિય છે. વાર્તા ચરિત્ર સંગતિમાં શ્રી ગુસાઈજી વિપ્રયોગના છ મહિના ચંદ્ર સરોવર પર બિરાજ્યા, દમલાજીને પોતાની પાસે રાખ્યા, નિત્ય તેમની પાસેથી શ્રી મહાપ્રભુજીના પ્રાકટ્યનું રહસ્ય લીલા પ્રકારનું શ્રવણ કરતા. દામોદરદાસજી સાથે થયેલો આ સંવાદ સંવાદ નામના ગ્રંથ રૂપે પ્રસિદ્ધ છે. શ્રી ગુસાઈજીને પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ અતિ પ્રિય છે.